શક્તિ ઉપાસના આઠમા દિવસ થશે આજે ના દિવસે અહીંયા નવચંડી યજ્ઞ થવાનો મારી કુળદેવી મા છે જે કુળદેવ માં દર્શન કરવા માટે આવ્યો હતો દર્શન કરીને માને કીધું છે કે હે માં હે જગદંબા ચોસઠ જોગણીઓ સાથે રાખનારી પાસે શે નમો નમ હજી આઠમ છે મા તારો નવચંડીનો યજ્ઞ થવાનો આઠમ છે એટલે મને વિશ્વાસ છે કે માં ગુજરાતમાં ઓછામાં ઓછી આઠ જેટલી બેઠકો આમ આદમી પાર્ટી સાથે ગુજરાતને અર્પણ થશે એવો મારો ચોક્કસ વિશ્વાસ છે મને ખાતરી છે કે અમારી માં અમને નારાજ નહીં કરે અમારું નામ ડિક્લેર થયા પછી અમે મોટા ભાગના મતદાન વિસ્તારના તાલુકામાં જઈ આવ્યા છે પ્રિલિમરી પરીક્ષા જેને કહી શકાય એ અમે પાસ કરી છે આજે ફોર્મ ભરશું કલેક્ટર સાહેબ ને આપશું એટલે બે દિવસ પછી પરીક્ષા પાસ કરવા માટે અમે સાત વિધાનસભા તાલુકાઓ બે નગરપાલિકાઓ આ વિસ્તારમાં અમે મતદારોને મળવા જવાના એમના આશીર્વાદ લેવા જવાના અનુભવ એવું દેખાયું છે કે જ્યાં અમને એવું લાગતું હતું કે આ જગ્યાએ અમને

છેલ્લા લાંબા સમય જે શાસન ચાલે છે એ શાસન થી પ્રજા ત્રાહી મામ છે અને એનો ઉકળાટ જે છે એ ઉકળાટ નો ફાયદો ચોક્કસ કોંગ્રેસ પક્ષ ને થશે મેં પહેલેથી જ કહેતો આવ્યો છું કે આ સરકાર યુવાનોને રોજગારી આપવામાં નિષ્ફળ ગયેલી છે ખેડૂતોને એમએસપી ના ભાવ આપવામાં નિષ્ફળ ગઈ છે બહેનોને સગવડતાની બાબતમાં એટલે કે ખાસ કરીને ગેસ જે આપતા હતા એની જે સબસીડી હતી એ રદ થઈ ગઈ ગુજરાતમાં ભાજપનું શાસન ચાલે છે રાજસ્થાનમાં ભાજપનું નું શાસન ચાલે છે બંનેનું બોર્ડર એક રાજસ્થાનમાં સાડી ચારસો નો ભાવ મળે ને ગુજરાતમાં અગિયારસો નો ભાવ મળે આ કયા પ્રકારનો ન્યાય આ બહેનો કયો ન્યાય અમારી બહેનો કહે છે ગામડાવાળી

એના સમાજને લાગે એવી ચર્ચા થઈ હું સમજુ છું કે આવો શબ્દ શબ્દો આવી ભાષામાં કોઈ કોઈ પણ સમાજને અપમાન ના કરી શકાય માત્ર રાજપૂત સમાજ નહીં પણ આદિવાસી સમાજ અને અન્ય સમાજને પણ આ વાત કઠે છે ત્યારે ચોક્કસ એનો ફાયદો આ ન થવાનો બરાબર ગઠબંધનથી સીધો ફાયદો સુતાદેવપુર અને ભાવનગર ના થઈ રહ્યો છે સાથે ગઠબંધન ની સરકાર ને ગુજરાત અર્પણ કરી રહ્યું છે તમે પાછળ કોઈ જાડો તો દિવાલો હતો તે લખી રાખો કે ગુજરાતમાં આઠ બેઠકો કોંગ્રેસ અને ગઠબંધન જીતી રહી છે ಸತತ ಅಪಡೆ ನೂ ಚೆನೋ ದೋಲೋಟಾಗ್ರಾಮೇಬು